અંકલેશ્વર શહેરના ભાતવાડામાં મહિલા ફક્ત પંદર વીસ મિનિટ માટે ઘરે તાળું મારીને ઘરથી બહાર ખરીદી કરવા માટે ગયા, એટલી વારમાં તો ચોરી થઈ ગઈ. ચારથી પાંચ લાખની માલમત્તાની ચોરી થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. ભાતવાડાનો આ બનાવ છે. આ મહિલા કે જે પોતાનું ઘર બંધ કરીને ઘરવખરીનો કેટલોક સામાન લેવા માટે બજારમાં જ ગયા હતા. ખરીદી કરવા માટે તેઓ ફક્ત પંદરથી વીસ મિનિટના સમયગાળા માટે જ ગયા હશે. વીસ મિનિટ પછી જ્યારે તેઓ પરત ઘરે પહોંચ્યા ત્યારે જોયું કે ઘરમાં તમામ જે સામાન છે તે વેર વિખેર હાલતમાં હતો. તસ્કરોએ આ ઘરને નિશાન બનાવ્યું. પંદરથી વીસ મિનિટના સમયગાળામાં તેમણે ઘરમાં આમથી આમ કરીને લગભગ ચારથી પાંચ લાખ સુધીની સોના ચાંદીની ઘરેણા સહિત રોકડ રકમની ચોરી કરી લીધી. આ અંગે તેઓ દ્વારા શહેર પોલીસને જાણ કરવામાં આવી છે. શહેર પોલીસ દ્વારા હવે આ તસ્કરોને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
શેખ મોહમ્મદ નઈમ,
હા, ક્યાં રહેવાનું તમારે?
ભાટવાડ.
હા, શું ઘટના બની છે?
મારા ઘરમાં ચોરી થયેલી છે સાહેબ.
કેટલા કેટલાની ચોરી થયેલી છે?
ચારથી પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી છે. ચારથી પાંચ તોળો મારો સોનો હતો, બધું બધું જ જતું રહ્યું.
હા, ક્યારે ચોરી થઈ અને કેટલા સમયમાં ચોરી થઈ હતી આ?
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે એ પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારો સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.